બોલો ભારત માતા કી. રાનેર ગામની પવિત્ર અને પાવન ધરતી પર આજે એક ઐતિહાસિક કાર્યક્રમ કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સર્વજાતીય સમૂહ લગ્ન, એ પ્રસંગે યોજાયેલા આજના સમારંભમાં મંચ પર બિરાજમાન આજના કાર્યક્રમના અધ્યક્ષ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, રાજ્યસભાના સાંસદ દાનવીર શ્રી બાબુભાઈ દેસાઈ, આ વિસ્તારના સન્માન્ય ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર, મંચ પર બિરાજમાન સૌ આપણા સન્માન્ય રાજકીય, સામાજિક, શૈક્ષણિક આગેવાનશ્રીઓ, વિશાળ સંખ્યામાં પધારેલા સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, વાલા બાળકો તેમજ પત્રકાર મિત્રો, સૌ પ્રથમ આજના આ સર્વજાતીય સમૂહ લગ્ન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ આ સંસ્થાના મુખિયાઓ મેલાજી ઠાકોર, નરેન્દ્રસિંહ રાજપૂત, કનુભા જાદવ અને એમની સમગ્ર કદમ સેવા સમિતિ ને હું લાખ લાખ અભિનંદન આપું છું કે આપે એક ખૂબ જ એક સમાજને એક સારું કામ, ચિંતવાનું કામ, પુણ્યનું કામ કર્યું છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. સાથે આ કાર્યક્રમમાં જે સહયોગી દાતાઓ બન્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઈશ્વર એમને હજુ પણ વધારે શક્તિ આપે, બુદ્ધિ આપે, સંપત્તિ આપે અને આવા સારા કાર્યો કરતા રહે એવી શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં ખાસ કરીને રાનેર ગામ અને કદમ સેવા ટ્રસ્ટ સમિતિના સ્વયંસેવકો એ છેલ્લા ઘણા સમયથી રાત દિવસ આ કાર્યક્રમને સફળતા બનાવવા માટે કામ કરી રહ્યા છે. સ્વયંસેવકોને પણ બધાને અભિનંદન આપું છું. આજના કાર્યક્રમનો હાર્દ કહી શકાય એવા જે નવદંપતીઓ કે પોતાના સંસારિક જીવનની અંદર પ્રભુતાના પગલા પાડી રહ્યા છે, સંસારિક જીવનની શરૂઆત કરી રહ્યા છે, એ તમામ નવદંપતીઓને શુભકામનાઓ પાઠવું છું કે આપનું લગ્ન જીવન શુભદાયી, ફળદાયી નીવડે, આપના સંસારિક જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. આપના માટે હરરોજ દિન પ્રતિદિન પ્રગતિ કરો, ખૂબ ખૂબ જીવનની અંદર આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, ખાસ આ વિસ્તારની અંદર સર્વજાતીય સમૂહ લગ્નનું જે આયોજન થયું છે એ સનાતન ધર્મ સંસ્કૃતિ પરંપરા પ્રમાણે આપણે જે સમરસતા માનીએ છીએ, હમણાં જ જે મહાકુંભનું આયોજન થયું છે અને મહાકુંભ ચાલી રહ્યું છે, જેમાં સમગ્ર વિશ્વના તમામ ધર્મ ક્ષેત્રના લોકો મહાકુંભમાં સ્નાન કરીને પવિત્ર બની રહ્યા છે. એ આપણી આ સનાતન ધર્મ સંસ્કૃતિને ઉજાગર કરતી આપણી આ સંસ્કૃતિ આપણા કાંકરેજ વિસ્તારની અંદર પાંગરી છે, આ વિસ્તારની અંદર ઊભી થઈ છે, એને હું બિરદાવું છું. મિત્રો, આપણે સૌ આપણા માટે, આપણા પરિવાર માટે, આપણા સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈક કરીએ અને એમાં ખાસ કરીને આજના સમયની અંદર હરેક વ્યક્તિ, સમાજ કે ક્ષેત્રના વિકાસ માટે જે અતિ આવશ્યક છે એ શિક્ષણ અને શિક્ષણ સાથે સંસ્કારો, શિક્ષણ અને સંસ્કારોનો સમન્વય કરી આપણો ઉજ્જવળ ભવિષ્ય બનાવીએ એવી આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે સમાજની અંદર, હરેક સમાજની અંદર એક સમયના જે રિવાજો છે, કુરિવાજો બન્યા છે, કુરિવાજોને પણ આપણે દૂર કરવાનું કામ કરીએ. સમાજની અંદર જે વ્યસનો છે, વ્યસન મુક્તિનું અભિયાન કરીએ અને એક સુખી, સંપન્ન અને તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ અને એક રાષ્ટ્ર, આપણું જે ભારત રાષ્ટ્ર છે, સનાતન ધર્મ સંસ્કૃતિને વરેલું છે, એક સમયનું જે શ્રેષ્ઠ રાષ્ટ્ર હતું, એ શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણ માટે આપણે બધા હાથે મળીને કામ કરીએ. શ્રેષ્ઠ વ્યક્તિના નિર્માણ થકી શ્રેષ્ઠ સમાજનું નિર્માણ થાય, શ્રેષ્ઠ સમાજના નિર્માણ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થાય એ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી.